કેમ છે યુટ્યુબ ફેમિલી? તો બધાને હર હર મહાદેવ. અને અત્યારે જો આપણે 4-5 દિવસથી આપણે બહાર હતા એટલે વાડી આવવાનો ટાઈમ નહોતો મળ્યો. આજ ટાઈમ મળ્યો એટલે સ્પેશિયલ તમારે અત્યારે વાડીનો બ્લોગ બનાવવું. અત્યારે જો આપણે આ ખોખીવાળો ભાગે તમે આની પહેલાંના વિડીયોમાં જોયું હશે. તો જો આપણે ખોખી તો આપણે ઘરે રાખીએ, પણ જે આપણે પાનું ને એવું બધું આપી દીધું ને અત્યારે જો આપણે મરચીમાં આટો મારવી. હવે આની હારે મરચાં હવે મિત્રો થવા મળ્યા. તમે જો અત્યારે લગી તો નહોતા થતા, પણ હવે મરચાં સોંટવા મળ્યા. તમે જો આ બધા મરચાં છે, જો આ બધી મરસડી, જો એકદમ આ દેશી મરચાં છે. અને જો આ કમ્પ્લેટ લીલું સામે બાપુજી આજ બધું પઈ દીધેલું છે. તમે જો બધા ચારા લીલા એટલે જ બાપુજીએ આ પઈ દીધું છે. આપણે બહાર ગામથી અત્યારે આવ્યા છીએ અને આપણે વિડીયો ચાલુ કર્યો હોય. બાકી જો હજી થોડોક રોગ આવી ગયો છે, કોકડ વળી જાય છે તમે જો મરચીમાં, એટલે આપણે એની દવા છાંટવી પડશે. બાકી મરચાંની ફૂટ હવે જો હવે મિત્રો બધે મરચાંની ફૂટ બેઠી. તમે જો જો આ રીતની કંઈક આપણે મરચાંની ફૂટ હવે લાગત બેસી જાય છે. તો હવે મિત્રો આ મરચાં રહ્યા ને કન્ટિન્યુ થવા મળશે. જો એવું નથી એક જગ્યાએ, જો બધે હે નાના નાના મરચાં તમને દેખાડું જો વિડીયોમાં. જો ટૂંકમાં બધે હવે નાના નાના મરચાં થવા મળ્યા. જો હવે આને લગભગ 10-15 દીમાં તો લગભગ આ બગડા સટી બોલાવશે એવા મરચાં થવા મળશે. મરચી તમે જો કેડ ઉપર છે આ મરચી અહીંયા પહોંચે. જો અહીંયા આપણે રહ્યા ને વાડીએ જો મરચાં લેવા જઈએ, આપણે થોડાક થોડાક આવા નાના નાના મરચાં છે ને બધા વીણી લેવા છે. જો આ બધા મરચાં સોયટા છે ને, આ બધા મરચાં આપણે શું વીણી લેવા, નાના નાના વીણશો એટલે મોટા હું તીખા ન લાગે એના કારણે, કારણ કે આ મરચીના હું મરચાં અમુક રહ્યા ને તીખા થઈ જાય, એટલે આપણે તીખા નથી વીણવાના, આપણે મોરા મોરા વીણી લઈશું ને મરચાં આપણે આ મરચી થોડીક આમ પેલી વેલી વાવી એટલે ખબર નહીં, પણ આમ થોડીક આમ ઘાટી વાવી જાય છે. તમે જો આમ હાલવાની જગ્યા નથી આમાં. તમે જો હજી તો આ નાની છે, હજી આ તો ઘણી મોટી થાય છે, તો આગળ તો ખબર નહીં હોય કેવી મોટી થાય. બાકી અત્યારે તમે જો આમ ખાલી આમ હાલે ને એટલી જગ્યા છે આમાં. આપણે મરચાં તો ઠીક, પણ તમે તુવેર જો, તુવેર હજી ફાલે નથી તો કેવડી મોટી. તમે જો આમ બહાર આખે આખો ફોન આમ ઊંચો કરવો પડે તારે તમને બધું વસ્તુ દેખાય. લગભગ આપણા બે માથોડા થાય ને એટલી તો તુવેર ઊંચી છે, હજી ફાલ નથી આવતો, હજી આ લગભગ કેટલી ઊંચી થાય ખબર નથી. બાકી કમેન્ટ કરજો મિત્રો. બાકી તો આપણે જો આ મરચી બહાર નીકળવું પડશે, મરચી એટલી બધી ઘાટી થઈ ગઈ છે કે હાલવાની જગ્યા. જો આ કૂતરાએ બધું ખૂંદી નાખ્યું તમે જો. હા હા, કૂતરાએ જો નુકસાન જો કૂતરાએ કર્યું.
આ વાડીના કૂતરા રહ્યા ને બધું નુકસાન જ કરતા હોય બેઠા પીડા પીડા. જો એના પગલાં છે. આ મરચી હું બટકણી આવે એટલે તરત આમ ક્યાંક ભરાય ને તો એમ બટકી જાય. તો આ કૂતરા મજા અફલાકણા છે ને મરચી રહીને ડાયરખા તોડી નાખ્યા બધા. અને આ ઓલી મરચી જો આપણે ફેફસી મરચી આવે ને ઈ. અત્યારે હવે ફેફસી મરચી જો ફૂટ હારી મૂકી છે. પહેલાં તો બગડી જઈ, પહેલાં જો આવી હતી આ બધી રહી નહીં, પણ આપણે દવાને એવું બધું સાઈટું હોય ને એટલે જો આપણે આ મરચી રહીને આમ હવે મરચી આપણે કમ્પ્લીટ બે આમ જો કમ્પ્લીટ થવા મળ્યા. જો આ મરચી હારે આ મરચીનો આપણને ભાવ તો નથી ખબર, આપણે ઘણા સમયથી આપણે જાણ્યો નથી. મમ્મીને ખબર હોય કે શું ભાવ હાલે છે, આપણને જ ન ખબર હોય. બાકી તમને કમેન્ટ મિત્રો કહીજો કે આ મરચીનો શું ભાવ હોય. આ મરચી અરે મરચું આપણે એટલું સોયટું છે, આપણે લગભગ ચેટલા મરચાં આ મરચી અરે વીણી નાખ્યા છે. તો એ જે આપણે ફૂટ મૂકીએ તમે જો આ મરચી, તો આ મરચાં તો આપણે કન્ટિન્યુ વીણવાના ચાલુ જ છે, પણ ઓલા મરચાં આપણે વીણવાના ચાલુ થઈ જશે. જો આપણે આખી આખી લાઈન રહીને આપણે રોપાની જ છે. આપણે ઘણા સમયથી આમાં આપણે નજર નથી કરી ચેવા છે, તો આજે આપણે જોઈ લઈએ. જો આપણે તમને પહેલાં મેં દેખાડ્યું તો ખજૂરનું છે, હજી તો આ નાનું છે. આ લીંબુડી જ વાવી પણ લગભગ આને લીંબુ જ નથી આવતા. ચારે લીંબુ આવે કંઈ ખબર કમેન્ટ કરજો મિત્રો. અને આ જો જાંબુડો, આ બે જાંબુડા છે. અને જો આપણે આ બદામ વાવી હતી, જો ચેવડી મોટી થઈ ગઈ. જો આ ડાયરમ છે, આ ડાયરમ રહીને આપણે જો બદામ તમને મિત્રો વિડીયોમાં પહેલાં વાવી હતી ત્યારે ચેવડી હતી ને અત્યારે ચેવડી થઈ ગઈ જો. અને આ જામફળની ગ્રોથ એ ઘણી વધી છે, કારણ કે હું ઋતિકભાઈની આને બધું અવારનવાર સેવા કરતા હોય એટલે એની ગ્રોથ સારી છે. બાકી જો આ જામફળ છે અને આપણે આ ત્રણેય બદામો હારે જ વાવી હતી. તમે જુઓ ટૂંકમાં બદામો ત્રણે ત્રણ રહીને એ ફર્સ્ટ ક્લાસ છે ને આ કેડે જો આપણે જો અહીંયા એક જામફળી છે અને એક બદામ અહીંયા છે. આપણે આ ત્રણે ત્રણ બદામ આપણે જ વાવી હતી અને ત્રણે ત્રણ બદામ અત્યારે ઘણી મોટી મોટી થઈ ગઈ છે. તમે જુઓ આપણે વાવી હતી ને ત્યારે વેચ વેચની હતી, અત્યારે બે બે વેચની છે. તમે જો વિડીયોમાં જોતા હશો. આપણે જો વિડીયો પૂરો કરવો હોય પણ વિડીયો પહેલાં તમને આપણો આ બકાલો વાવી હતી દેખાડ દો, ટમેટીને એવું બધું, પછી આપણે વિડીયોને કરશું એ ને. જો આપણે આ ટમેટીને એવું બધું છે, ટમેટા આવી ગયા છે, લગભગ વીણી લીધા છે. તો મિત્રો રીંગણા હજી નથી થતા, કમેન્ટ કરજો રીંગણા ચેમ નથી થતા. તો આપણે વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું અને મળશું કે નવો વિડીયો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye. Subscribe કરતા જજો.